વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાની ઢાઢર નદીમાં ચાર લોકો ડૂબ્યા હોવાની ઘટના ઘટી. પાદરાની ઢાઢર નદીમાં ચાર લોકો ડૂબ્યા. કોઝવે પરથી પસાર થતા દુર્ઘટના ઘટી છે. પરિવાર મોટરસાયકલ પર જતો હતો ઘરે. અલવાથી પરત કોટના આવતા દુર્ઘટના ઘટી. મૂળ કોટના ગામના પરિવાર સાથે આ દુર્ઘટના ઘટી છે. સાસરીમાંથી પરત ફરતા કોઝવે પર આ ઘટના ઘટી. કુલ ચાર લોકો પૈકી બે લોકોને સ્થાનિકોએ બચાવી લીધા છે. પરિવારના બે બાળકો પાણીના પ્રવાહમાં લાપતા છે. કોઝવે પરથી પાણીનો પ્રવાહ વધતા દુર્ઘટના સર્જાઈ છે.
મારા આ જે ઘટના બની તરત એમના કુટુંબના ગોપાલભાઈ અને એ લોકો તરત દોડી આવ્યા અને એમની હિતેશભાઈ અને એમની પત્નીને બેનો બચાવ કર્યો, પણ અંધારું હોવાના કારણે, મગર હોવાના કારણે બાળકો રાતે મળ્યા ના એકદમ. એટલે બે એમના હિતેશભાઈને અને એમની પત્નીનો બચાવ થયો, બે બાળકોનો હજુ પતો નહીં ચડ્યો. શું કદાચ એવું જાણવા મળ્યું કે એમની પિયર આવતા હતા, બહાર ગામથી આવતા હતા.
કરજણથી આવતા હતા.
ક્યાંથી આવતા હતા એકચ્યુઅલી ખબર નહીં, પણ બહારથી.